gujarat એટીએસને મોડ્યુલ આતંકી ઝડપવામાં સફળતા મળી છે. gujarat એટીએસે જૈશ એ મોહમ્મદ અને અલ કાયદાનું ઓનલાઈન સાહિત્ય પઢીને કટ્ટરપંથી યુવાન ફૈઝાનની ધરપકડ કરી છે. તેમના પાસેથી તેમના ફોનમાંથી ઉત્તર પ્રદેશના નેતાઓની તસવીરો અને નામ પણ મળ્યા છે અને સાથે સાથે કારતૂસ પણ જપ્ત કરવામાં આવી છે. ક્યાં હુમલા કરવાની તૈયારીમાં હતો, જોઈશું આ રિપોર્ટમાં.
નવસારીના ચારપુલ વિસ્તારથી ઝડપાયો કટ્ટરવાદી. કપડાં સીવી કમાયેલા પૈસાથી હથિયારની ખરીદી. યુપીના ફૈઝાન શેખની લોન વુલ્ફ હુમલાની તૈયારી. અલ-કાયદા અને જૈશ સાથે સંકળાયેલો આતંકી. gujarat એન્ટી ટેરરિસ્ટ સ્ક્વોડની પકડમાં રહેલો આતંકવાદી ફૈઝાન શેખ ઉત્તરપ્રદેશના રામપુર જિલ્લાના નરપતનગરનો રહેવાસી. ગુજરાતના નવસારીમાં થોડા સમયથી દરજીનું કામ કરતો ફૈઝાન શેખ આતંકવાદીઓનો સ્લીપર સેલ ગણાવી શકાય. જૈશ મોહમ્મદ અને અલ કાયદાના આતંકવાદી વડાઓના ભાષણો સાંભળીને કટ્ટરવાદી બનેલા ફૈઝાન નિર્દોષ ભારતીય નાગરિકોનું લોહી રેડવા સજ્જ બની ચૂક્યો હતો. ફૈઝાને ઓનલાઈન આતંકવાદી હુમલાની ટ્રેનિંગના સંખ્યાબંધ વિડીયો નિહાળ્યા હતા. પાકિસ્તાની આતંકી જૂથ જૈશ મોહમ્મદના વડા મસૂદ અઝહર અને અબ્દુલ રઉફના ભાષણોથી પ્રભાવિત ફૈઝાન શેખ પાસેથી પિસ્તોલ અને જીવતા કારતૂસ પણ મળી આવ્યા છે. કાશ્મીરને હિન્દુસ્તાનથી અલગ કરવાના ખરાબ સ્વપ્ન સેવતા પાકિસ્તાની આતંકવાદી જૂથ તરફથી મળતા કોઈ પણ આદેશને માનવા ફૈઝાન શેખ તૈયાર હતો. મોટી વાત એ છે કે ઓછું ભણેલા ફૈઝાને ક્યારેય પણ મદ્રેસામાં અભ્યાસ કર્યો નથી. આમ છતાં સોશિયલ મીડિયામાં મોટા પાયે ઉપલબ્ધ ઓનલાઈન સાહિત્ય જોઈને જ તે લોહી વહાવવા માટે તૈયાર થયો હતો.
અને આજે ફૈઝાન નામના માણસની ટેકનિકલ અને હ્યુમન ઇન્ટ મારફતે એની ઓળખ કરવામાં આવેલી, એને ત્યાં ડિટેન કરવામાં આવેલો. એ ડિટેન્શન પછી જ્યારે એની ચેકિંગ કરવામાં આવેલી તો એના પાસેથી ઘણી બધી શંકાસ્પદ અને રેડિકલ વસ્તુઓ મળી આવેલી. સૌથી પહેલાં એની પાસેથી એના કબજેથી એક પિસ્ટલ અને છ જીવતા રાઉન્ડ મળી આવેલા. જ્યારે એનો ફોન ચેક કરવામાં આવેલ તો આ એ એલ ફૈઝાન ગાજા અને એક બીજી પણ ઇન્સ્ટા આઈડી ચલાવતો હતો.
એના ઉપર એ ઘણો બધો રેડિકલ કન્ટેન્ટ જે કે અલ-કાયદા અને જૈશે મોહમ્મદનો હોય એવા વિડીયોઝ અપલોડ કરતો હતો. સાથે સાથે એની જાણ મુજબ જે પેગમ્બર વિરુદ્ધ બોલતા હોય એવા લોકોના ટાર્ગેટના નેમ્સ અને ફોટોગ્રાફ્સ વગેરે પણ એ અને એના વિરુદ્ધ આના જે વિચાર છે, જે એના મારવાની એની પ્લાનિંગ છે, એ બાબતમાં પણ આ લખતો હતો. સાથે સાથે ઘણા બધા ટેલિગ્રામ ચેનલ્સની અંદર પણ, ગ્રુપ્સમાં પણ એ જોડાયેલો હતો, જેમાં આ રીતના ટાર્ગેટ્સ બાબતે એ માહિતીઓ આપલે કરતા હતા. જે ઘણા બધા એવા ચેનલ્સ છે જે ખાસ કરીને હું કીધા કે જૈશે મોહમ્મદ ના જે ચેનલ છે, જેમાં ખાસ કરીને મુફ્તી મસૂદ અઝહર છે, અબ્દુલ રઉફ છે, આને ઘણો બધો ફોલો કરતો હતો.
ફૈઝાન શેખના મોબાઈલ અને સોશિયલ મીડિયામાં ઉત્તર પ્રદેશના અનેક હિન્દુત્વવાદી છબી ધરાવતા નેતાઓની તસવીરો મળી આવી છે. જે નેતાઓ મોહમ્મદ પૈગંબર વિરુદ્ધ નિવેદન આપતા હોય કે પછી સોશિયલ મીડિયામાં કોઈ તેનું સમર્થન કરતા હોય, તેમની અલગથી યાદી પણ બનાવી રાખી હતી. અલ ફૈઝાન ગાઝાના નામે અનેક દેશ વિરોધી પ્રચાર સાહિત્યની આપલે તેના ઇન્સ્ટાગ્રામ આઈડી પરથી થઈ છે. અલ કાયદા અને જૈશે મોહમ્મદની ચેનલોને ફોલો કરતો ફૈઝાન શેખ લોન વુલ્ફ એટેક કરવાની પણ માનસિકતા ધરાવતો હોવાનું સામે આવ્યું છે.
વેપન માટે એને માટે પ્રાથમિક જે પૂછપરછ થઈ એની અંદર એ લગભગ છ એક મહિના પહેલા એના મૂળ વતન રામપુર ગયેલ હતો અને એ રામપુરમાંથી એક શખ્સથી એ વેપન પરચેઝ કર્યા હતા. આ જે વેપન છે આ એક લોકલ ઇન્ડિયન મેડ વેપન છે, પરંતુ એની ક્વોલિટી થોડીક સારી છે અને એ ત્યાંથી લઈને આવ્યા હતા. ટાર્ગેટ બાબતે એ લોકો ઘણા બધા લોકોને ટાર્ગેટ કરવા માટે આ ફોટોગ્રાફ્સ એના નામ છે, એના ડિટેલ નેમ્સ અને એની ડિટેલ ફોટોગ્રાફનું એનાલિસિસ કરીને પછી અમે એના બાબતે આગળની તપાસ હાથ ધરશું. એ અહીંયા હું કીધા આપણે દરજીના કામ કરતા હતા અને સારા સૂટ અને એ બધું સિલવાનું કામ કરતો હતો. તો ફાઇનાન્શિયલી એ વેપન જે છે, વેપનની કોસ્ટ લગભગ ત્રીસ હજાર રૂપિયા છે, એ જાતેથી એને પૂરો પાડવ્યા છે. એમાં સૌથી ઇમ્પોર્ટન્ટ જે નામ આવી રહ્યો છે, અમે એના થોડો પ્રાઇમાફેસી ચેટિંગ વગેરે બધી જોઈ છે, તો એક મોહમ્મદ અબુ બકર કરીને એક માણસ છે, જેની સાથે આ આ જાતેથી પણ અને સામેથી પણ એને ઘણા બધા જૈશે મોહમ્મદ અલકાયદા રિલેટેડ વિડીયો શેર થયા છે. એ જાતે ઘણા બધા ગ્રુપ્સમાંથી ટાર્ગેટ્સ જાતે આઈડેન્ટિફાઈ કરતો હતો અને જે ટાર્ગેટ્સ એને મળતા હતા એ બીજા ગ્રુપ્સમાં પણ શેર કરતો હતો. તો એની પાસે બીજા કોઈ એના સહયોગી થઈ શકે, પણ આપને બધાને ખબર છે એ ઇન્સ્ટા પર અને ટેલિગ્રામ પર જે ગ્રુપ્સ છે એમાં બી પાર્ટી આઈડી જે હોય છે એ બધાને આપણે જ્યારે પ્રિઝર્વ કરવાઈએ અને એને ડિકોડ કરાવીએ ત્યારે ખબર પડશે કે એ એકચ્યુઅલી કોણ લોકો છે.
ઉત્તર પ્રદેશના રામપુરથી સારી ક્વોલિટીની પિસ્તોલ અને કારતૂસ ખરીદ્યા હોવાનું પ્રાથમિક પૂછપરછમાં કબૂલ કર્યું છે. ફૈઝાન શેખે કોની પાસેથી હથિયાર ખરીદ્યા અને જૈશે મોહમ્મદના મોટા દેશવ્યાપી નેટવર્કનો હિસ્સો રહ્યો છે કે કેમ, તે અંગે સુરક્ષા એજન્સીઓએ વધુ તપાસ હાથ ધરી છે.
નવસારી ચારપુલ વિસ્તારની એક દુકાનમાં શૂટ સીવવાનું કામ કરતો ફૈઝાન મોટા ભાગે મૌન રહેતો હોવાનું દુકાન માલિકે જણાવ્યું છે. જોકે ફૈઝાન શેખ ફોન પર લાંબો સમય કોઈની સાથે વાતચીત કરતો રહેતો હતો.
ये कारीगर पाँच छह महीने के लिए सर सीजन ही काम होता है, सीजन के हिसाब से काम करने के लिए आते हैं, बाकी अपने घर चले जाते हैं। मुहर्रम के बाद से आया था वो भी, और अभी सर जाने की घर तैयारी थी और बस।
घंटों फोन पे बात करता था,
अगर वो फोन पे बात करता था तो बस इतना मेरे को मालूम है कि अपनी माँ से बात करता हो तो मैंने उसे देखा, आधा घंटा भी बात करता था, पौन पौन घंटा बात करता था। बाकी सर और आगे की जानकारी मेरे पास और सर उसके बारे में मेरे को कोई जानकारी नहीं।
असला भी मिला हुआ है उसके बाद। पुलिस ने आपके पास जानकारी ली है, क्या कहना?
नहीं, मेरे से कुछ पता नहीं करा, उन्हें यही पता करा कब से काम कर रहा हूँ, क्या है ये।
મૂળ યુપીનો હોવાથી ફૈઝાન શેખના મોબાઈલમાંથી મોટાભાગના ત્યાંના લોકોના જ નંબર અને વાતચીત અંગેના પુરાવા એજન્સીઓને મળ્યા છે. પાકિસ્તાની આતંકવાદી જૂથો ધર્મના નામે નિર્દોષ મુસ્લિમ યુવાનોને ઉશ્કેરીને હાથમાં હથિયારો પકડાવે છે. ફૈઝાન પણ કટ્ટરપંથીઓના સંપર્કમાં આવતાની સાથે જ દહેશત ફેલાવતા મોટા હુમલા અને ટાર્ગેટ કિલિંગની ફિરાકમાં હોવાની વિગતો સામે આવી હતી. સુરક્ષા એજન્સીઓએ ફૈઝાન શેખના પરિવારજનો, મિત્રો અને ઓનલાઈન સંપર્કમાં રહેલા તમામ લોકોને રડાર પર મૂકીને વધુ તપાસ હાથ ધરી છે. ગુજરાત એટીએસે ગત નવેમ્બરમાં એક ડોક્ટર સહિત મોટા આતંકવાદી હુમલા માટે રિસીન તૈયાર કરી રહેલા ત્રણ આતંકવાદીઓની ધરપકડ કરી હતી, જે બાદ દિલ્હીના લાલ કિલ્લા પાસે થયેલા બ્લાસ્ટમાં આ ટોળકીની સંડોવણી સામે આવી હતી. ત્યારે ફૈઝાન શેખની આકરી પૂછપરછ દરમિયાન પણ સ્ફોટક ખુલાસા થાય તેવી પૂરેપૂરી શક્યતા છે. નવસારીથી સ્નેહલ પટેલ સાથે રાહુલ ત્રિવેદી, gujarat first, અમદાવાદ.